મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર ચોંકી જશો. એકવાર જરૂરથી સાંભળજો. મારા મામાની દીકરીના લગ્નને 2 વર્ષ થયા હતા, પરંતુ દુર્ભાગ્યે એક જ વર્ષમાં તેમના પતિનું અવસાન થઈ ગયું હતું અને તે સંપૂર્ણપણે એકલી પડી ગઈ હતી. તે બહુ દુઃખમાં પણ ડૂબી ગઈ હતી અને મિત્રો, તેમાંથી બહાર જ નીકળી શકતી ન હતી. એટલે મારી મા એમને અમારા ઘરે લઈ આવી હતી, જેથી કરીને એમને સારું રહે. મારા મામાની દીકરી બહુ સુંદર, આકર્ષક અને મિલનસાર સ્વભાવની હતી, એટલે કે સારા સ્વભાવની. એક દિવસ એવું બન્યું હતું, મા પપ્પા કોઈ કામસર બહાર ગામ ગયા હતા, ત્યારે ઘરે ફક્ત હું અને મારા મામાની દીકરી જ હતા, એટલે કે અમે બંને હતા. અને મિત્રો, આ વાર્તા સંપૂર્ણપણે કાલ્પનિક છે અને માત્ર મનોરંજન માટે બનાવવામાં આવી છે. કોઈ પણ વ્યક્તિ, જગ્યા કે ઘટનાથી મેળ ખાવું એ માત્ર એક સંયોગ છે, અન્યથા ન જોશો. ઓકે મિત્રો, તો નમસ્કાર મિત્રો, મારું નામ સુહાસ છે અને હું 30 વર્ષનો છું. અને મિત્રો, હું એક ખેડૂત છું. મારી પાસે 3-4 એકર ખેતી છે અને હું મારા મા બાપ સાથે રહું છું. અને મિત્રો, અમે ત્રણેય મળીને ખેતીનું જ કામ કરીએ છીએ, એટલે કે ખેડૂત છીએ. અમારી જિંદગી સાદી છે, પરંતુ દિલથી જોડાયેલી છે. લગભગ એક વર્ષ પહેલાં મારી મામાની દીકરી એટલે કે સાહિલીના પતિનું અચાનક જ અવસાન થઈ ગયું હતું અને સાહિલી ખૂબ જ સુંદર છે, પરંતુ તેમના પતિનું મૃત્યુ પછી તે સંપૂર્ણપણે એકલી પડી ગઈ હતી. એમને એકલાપણું લાગતું હતું. આખી જિંદગીનું સુખ એક જ ક્ષણમાં એની પાસેથી છીનવાઈ ગયું હતું. ત્યારે કેવું લાગે મિત્રો, કમેન્ટમાં જરૂરથી કહેજો. મારા મામાએ મારી માતાને ફોન કરીને કહ્યું હતું કે સાહિલી હજુ પણ બહુ જ દુઃખમાં છે અને લગભગ 8-9 મહિના વીતી ગયા હોવા છતાં એ આઘાતમાંથી બહાર આવી શકી ન હતી. અને તેમણે મારી માતાને કહ્યું હતું કે તમે એને થોડા દિવસો માટે તમારા ઘરે લઈ જાઓ, કદાચ વાતાવરણ બદલાય અને એમને થોડુંક સારું લાગે તો થોડુંક સંભાળી શકે. પછી એક દિવસ મારી માતા મારા મામાના ઘરે ગઈ હતી અને સાહિલીને અમારા ઘરે લઈ આવી હતી. અને જ્યારે સાહિલી આવી ત્યારે હું ખાટલા પર બેઠો હતો અને જ્યારથી મારી નજર તેના પર જ પડી ત્યારથી મારી આંખોમાં અજાણતા આંસુ આવી ગયા હતા અને તે ખૂબ જ દુઃખી લાગી રહી હતી. સતત રડતા રડતા તેનો દેહ સુકાઈ ગયો હતો અને તેના ચહેરાની ચમક પણ ઓછી પડી ગઈ હતી અને તેના સ્વાસ્થ્ય પર તેનો સ્પષ્ટ અસર દેખાતો હતો. અને લગ્ન પહેલાં સાહિલી બહુ જ હસમુખી અને ખૂબ જ સુંદર પણ દેખાતી હતી. તેના સ્મિતથી આખું ઘર ચમકી ઉઠતું હતું, પરંતુ હવે તેની સ્મિતમાં પણ ફક્ત દુઃખની છાયા દેખાતી હતી. અને જ્યારે તે આવી ત્યારે મેં એને પાણીનો ગ્લાસ આપી દીધો હતો અને માએ ઘરની અંદર લઈ ગઈ હતી અને બધા જ માટે ચા પણ બનાવી હતી. અને અમે ચારે એટલે કે પિતાજી, મા, હું અને સાહિલી એક સાથે ચા પીવા બેઠા હતા અને ચા પણ એકદમ મસ્ત હતી. ચા પીતા સમયે મેં ધીમેથી એને કહ્યું હતું, તું કેટલી સુકાઈ ગઈ છે, કિસ્મતમાં જે લખ્યું છે એ જ થાય છે, પણ તું પોતાને આટલી બધી તકલીફ ન આપ. ત્યારે મારી વાત સાંભળીને તેણે હળવું સ્મિત આપ્યું હતું, પરંતુ તે સ્મિતની પાછળ પણ એક અપરંપાર દુઃખ છુપાયેલું હતું. અને મિત્રો, સાચું કહું તો મને સાહેલી બાળપણથી જ ખૂબ જ પસંદ હતી, એટલે કે મને ગમતી હતી. અને મિત્રો, મારી માતાએ ત્યારે મારા મામાને મારા માટે સંબંધનો પણ હાથ માંગી લીધો હતો, પરંતુ અમારે ગરીબીને કારણે મારા મામાએ ઇનકાર કરી દીધો હતો, એટલે કે ના પાડી દીધી હતી. અને જ્યારથી સાહેલી અમારા ઘરે રહેવા માટે આવી છે, 5-6 દિવસ વીતી ગયા હતા લગભગ, પરંતુ તેની માનસિક સ્થિતિમાં કોઈ ખાસ કાંઈ ફેર પડ્યો ન હતો. અને મારી મા એને બહુ જ સમજાવતી હતી, સમયસર ખવડાવી પણ લેતી હતી. સાહેલી પણ ઘરના કામમાં મદદ કરતી હતી અને તે ક્યારેક વાસણ પણ ધોઈ લેતી હતી અને ક્યારેક કપડાં સાફ કરતી હતી અથવા ખાવાનું બનાવવામાં પણ હાથ બટાવતી હતી.
બધું જ સારી રીતે ચાલતું હતું. હું અને પિતાજી ખેતરમાં જતા હતા, પરંતુ ઘણીવાર હું ઘરે જ રહેતો હતો. જ્યારે હું ઘરે હોઉં ત્યારે હું એની સાથે ખૂબ જ પ્રેમથી વાતો કરતો હતો. એ આકાશમાં કદાચ તેનું મન હળવું થઈ જાય. જ્યારે મા બાપ ખેતરમાં ચાલ્યા જતા હતા ત્યારે ઘરમાં ફક્ત હું અને સાહેલી જ રહેતા હતા. ક્યારેક તે ટીવી પર ફિલ્મ જોતી હતી તો ક્યારેક બારી પાસે શાંતિથી બેસી રહેતી હતી અને વિચારોમાં ખોવાઈ જતી હતી અને વિચાર્યા કરતી એકલી એકલી. તેની દરેક અભિવ્યક્તિ મને ખૂબ જ ગમતી હતી. દુઃખી હોવા છતાં તેની આંખોમાં એક માસૂમ ચમક દેખાતી હતી અને એ ચમક રહેતી હતી જે મને ખૂબ જ આકર્ષિત, અને મને ખબર હતી કે તે તેના દિલમાં હજી પણ દુઃખનો ભાર છે, પરંતુ છતાં મારું અને એની તરફ દિવસે ને દિવસે ખેંચાતું હતું ધ્યાન. તૂટેલું હસવું પણ મને ખૂબ જ કિંમતી લાગતું હતું, કારણ કે એ દુઃખની છાયામાંથી નીકળેલું હસવાનું ટુકડું હતું અને મા સતત એની કાળજી લેતી રહી હતી. પરંતુ મારા દિલમાં અજાણતા તેના માટે પ્રેમનું બીજું બીજ ઉગવા લાગ્યું હતું, કેમ કે મને તો એ પહેલેથી જ ગમતી હતી અને હું હંમેશા એની ચિંતા કરતો હતો. જ્યારે તે એકલી બેસીને રડતી હતી ત્યારે હું એની પાસે જઈને એને પણ સમજાવતો હતો અને એની વાત સાંભળી અને હું એને શાંત કરતો હતો. ધીમે ધીમે તે પોતાના દુઃખમાંથી બહાર આવવા લાગી હતી અને હું એને વારંવાર કહેતો હતો, સાહેલી, જિંદગી ક્યારેય અટકતી નથી. આ દુઃખ અને દુઃખમાંથી બહાર નીકળી અને નવી જિંદગી શરૂઆત કર. તારી ઉંમર હજી બહુ ઓછી છે અને હજી તો તું ખૂબ જ જવાન લાગે છો અને તારી આગળ આખી જિંદગી પડી છે. એનું ધ્યાન બીજે ભટકાવવા માટે હું એને ક્યારેક ક્યારેક ખેતરમાં પણ ફરવા લઈ જતો હતો અને ક્યારેક ફિલ્મ દેખાડવા તો ક્યારેક બજારમાં. અને આ બધાના કારણે સાહિલીના ચહેરા પર ફરીથી સ્મિત આવી જતી હતી, એટલે કે હસતી હતી. અને હવે મને લાગ્યું કે તે મારી સાથે ખુલ્લા મનથી વાતો કરવા લાગી હતી અને હવે મને એમાં માસૂમ અને હસતી ખીલતી ખીલાવતી સાહિલી દેખાવા લાગી હતી. અને મિત્રો, વારંવાર અમારી નજરો ટકરાઈ જતી હતી, એટલે કે ભેગી થતી, અને એ નજરોમાં બોલ્યા વગર જ અનેક ભાવનાઓ છુપાયેલી હતી. આ રીતે 3 મહિના વીતી ગયા હતા અને સાહિલી હવે ઘણી બદલાઈ ગઈ હતી. હવે તે ફરીથી પહેલાંની જેમ જ વર્તન કરવા લાગી હતી અને ખબર નહીં કેમ મિત્રો, હવે એ મને એની નજરની અંદર કંઈક અલગ જ પ્રકારની ચમક દેખાવા લાગી હતી. એની તો તમે વાત જ ના કરો યાર. મિત્રો, એક દિવસ એવું બન્યું હતું કે મા પિતાજી મામાના ગામ કામસર ગયા હતા અને તે દિવસે ઘેરે ફક્ત હું અને સાહિલી બંને એકલા જ હતા. મારે ખેતરમાં શેરડીને પાણી આપવા જવાનું હતું, એટલે હું સવારે જ ખેતરમાં ચાલ્યો ગયો હતો. સાહિલી ઘેરે એકલી હતી અને તેણે મારા માટે ખાવાનું બનાવીને મારો ડબ્બો પણ તૈયાર કર્યો હતો અને બપોરે ખેતરમાં પાછી મને આપવા આવવાની હતી. ડબ્બો આપવા આવી તે ગરમીનો દિવસ હતો મિત્રો. ખેતરમાં મોટા એવા કેરીના ઝાડ ઉપર, એટલે કે ઢગલાબંધ કેરી પણ આવેલી હતી આંબાની ઉપર. અમે બંને ઝાડની નીચે બેઠા હતા. સાહિલી મને એક જ ટક જોઈ રહી હતી. તેની આંખોમાં સ્પષ્ટ જણાતું હતું કે તેને કેરી ખાવાની ઈચ્છા છે, પરંતુ સીધી રીતે કહેવામાં એ ઝીઝકી રહી હતી. અને ત્યારે મેં એમને હસતા હસતા પૂછ્યું હતું, સાહિલી, તારે કેરી ખાવી છે? તેણે હળવેથી શરમાતા શરમાતા અને સ્મિત આપતા આપતા કહ્યું હતું. માથું હલાવ્યું. હું તરત જ ઝાડ ઉપર ચડી ગયો હતો, કાચી કેરી તોડી લાવ્યો. એ સમયે કેરી સંપૂર્ણ મીઠી ન હતી, પરંતુ એ કાચી કેરીનો સ્વાદ જ અલગ હોય. મિત્રો, તમે ખાધી હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મેં એને પાણીથી ધોઈને સાફ કરી અને અમે બંને સાથે બેસીને ખાવા લાગ્યા હતા. પછી મેં તેને પૂછ્યું હતું, તે ખાધું? તેણે ધીમેથી માથું હલાવ્યું, ના. મેં જીદ કરી અને એને મારી સાથે ખાવા મજબૂર કરી હતી. પછી અમે બંને ડબ્બો ખોલ્યો અને ગરમા ગરમ ભોજન પણ કર્યું હતું અને ભોજનની સાથે ખાટી મીઠી કેરી પણ ખાધી હતી. કેરીનો સ્વાદ માણ્યો હતો. અને મિત્રો, કેરીના સ્વાદની તો વાત જ ના કરો યાર, અલગ જ સ્વાદ હતો. જ્યારે સાહેલી કેરી ખાઈ રહી હતી, તેના ચહેરા ઉપર ઉછળતા ભાવ, આંખો બંધ કરીને રસ માણવાની ક્ષણ, આ બધું જોઈને મારા દિલમાં પણ ખૂબ જ આનંદ થયો હતો અને તેની તે માસૂમ સ્મિત અને જીવનનો અસલી અર્થ ત્યારે મને દેખાયો હતો. અને મિત્રો, મને લાગ્યું કે મેં તેના દુઃખને દૂર કરી અને તેની જિંદગીની અંદર ફરીથી ખુશીઓ પરત લાવી છે. અને ભોજન કર્યા પછી અમે ઝાડવાના થડને ટેકો આપીને બેઠા હતા અને ત્યારે જ મારું મન ખોવાઈ ગયું હતું. મેં ધીમેથી તેનો હાથ આગળ કરી અને તેનો હાથ પકડી લીધો હતો. અને મિત્રો, સાહિલીએ એકવાર લજ્જાશીલ નજરે મારી તરફ પણ જોયું હતું, એટલે કે શરમાઈ રહી હતી, પરંતુ તેણે હાથ છોડાવ્યો ન હતો. મારા હૃદયની ધડકન તેજ થઈ ગઈ હતી. મેં ધીમા અવાજે કહ્યું, સાહિલી, મારે તને કંઈક કહેવું છે, શું હું કહી શકું? તે બોલી, કહો. હું કાંપતા અવાજે બોલ્યો હતો, સાહિલી, હું તને ખૂબ જ પ્રેમ કરું છું. આ પ્રેમ તો તારા લગ્ન પહેલાંથી જ કરું છું, પરંતુ મને ક્યારેય પણ હિંમત ન થઈ કે હું તારી સામે રજૂ કરું અને હું તને કહી શકું. અને મારા લગ્નના દિવસે મારા દિલને એટલો મોટો આઘાત લાગ્યો કે એને શબ્દોમાં પણ કહેવો અશક્ય છે. આ સાંભળીને સાહેલીની આંખોમાં આંસુ આવી ગયા હતા. તે બોલી, તો પછી તે એ વાત પહેલાં ક્યારેય કેમ ન કહી મને? હું દુઃખી અવાજે બોલ્યો હતો, કારણ કે તારા પપ્પા એટલે કે મારા mama અમારી ગરીબી સ્વીકારી ન શક્યા હતા, એટલા જ માટે ના પાડી હતી. મારી માતાએ તો ઘણી જ વાર એમને આ સંબંધની વાત કરી હતી, પરંતુ તેણે ઇનકાર કરી દીધો હતો. સાહેલીના દિલમાં દુઃખનો પ્રવાહ ફરી ઊભો થયો હતો અને તેણે મારો હાથ પોતાના હાથમાં લઈને મને ગળે લગાડી લીધો હતો એ સમયે અને જોરથી રડવા લાગી હતી. અને મિત્રો, રડતા રડતા બોલી હતી, તું પણ મને ખૂબ જ ગમે છે અને સાચું કહું તો તારા જ કારણે હું ભયાનક દુઃખમાંથી બહાર આવી શકી છું અને જો તું ન હોત તો કદાચ મેં મારી જિંદગી પણ ખતમ કરી દીધી હોત આજે. અને તેના આ શબ્દોએ મારું હૃદય પણ સ્પર્શી લીધું હતું. મેં એની આંખોમાં જોઈને કહ્યું હતું, સાહિલી, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું, શું તું મરજીથી એટલે કે તું હા પાડીશ? તે થોડુંક પાછળ હટીને ધીમેથી બોલી હતી, પણ મારા તો પહેલેથી જ લગ્ન થઈ ગયા છે, આ વાત તને ખબર છે. મેં દરડ અવાજે બોલ્યું હતું, હા સાહિલી, મને ખબર છે, પરંતુ મારો પ્રેમ સાચો છે અને જો ક્યારેય પણ લગ્ન કરીશ તો ફક્ત તારાથી જ કરીશ અને બીજી કોઈ સ્ત્રીથી નહીં, અને મારા મનમાં આવી નથી અને બીજી કોઈ આવશે પણ નહીં.
અને ત્યાર પછી સાહેલીએ થોડોક વિચાર કર્યો હતો. થોડીક ક્ષણ તેની આંખોમાં સંચય હતો અને પરંતુ અંતરમાં તેણે મને સ્વીકારી લીધો હતો. થોડું લજ્જાશીલ સલીપણી દર્શાવી અને તેણે મારા શબ્દોને સ્વીકારી આપ્યો હતો અને એક ક્ષણે મને લાગ્યું કે મારું જીવન જ બદલાઈ ગયું છે. અને મિત્રો, બીજે દિવસે મા પપ્પા ઘરે પાછા આવ્યા હતા. સાંજે ભોજન સમયે મેં હિંમત કરીને કહ્યું હતું, મા પપ્પા, મારે તમને કંઈક વાત કહેવી છે, શું હું કહી શકું? મને સાહેલી પ્રિય છે અને હું તેની સાથે લગ્ન કરવા માંગુ છું. મમ્મી પપ્પાએ એકાબીજાની તરફ જોયું હતું. તેમના ચહેરા પર ગુસ્સાનો કોઈ ભાવ જ ન હતો, પરંતુ આનંદની ઝલક હતી. સાહેલી તેમને પહેલેથી જ બહુ ગમતી હતી અને એટલે જ મારા શબ્દો સાંભળીને તેઓ પણ ખુશ થઈ રહ્યા હતા, ના કે ગુસ્સો કરતા હતા. અને ભાવુક થઈને બોલી, તો ઘણી જ વાર તારા મામાને આ વાત કહી હતી, પરંતુ તેમને મારી વાત માની ન હતી. અમને તો સાહેલી બહુ જ ગમે છે અને અમને આ લગ્નથી કોઈ પણ વાંધો નથી. મારી માની આ વાત સાંભળીને સાહેલી પણ ખુશીના આંસુઓથી રડી રહી હતી.
આંસુ આવતા હતા, પણ એ ખુશીના હતા. ઘરમાં આનંદનો માહોલ છવાઈ ગયો હતો. થોડા દિવસોમાં મામાને ઘરે બોલાવવામાં આવ્યા હતા, કારણ કે મિત્રો, પૂછવું તો પડે ને. અને આખું સત્ય જણાવાયું ત્યારે મારા મામાની આંખોમાં પણ પછતાવાનો ભાવ આવ્યો હતો. તેમણે પોતાની ભૂલ પણ સ્વીકારી લીધી હતી. મિત્રો, પોતાની ભૂલ સ્વીકારી એ સૌથી મોટો માણસ કહેવાય અને આ લગ્ન માટે સહમતિ આપી હતી. થોડા જ દિવસોમાં સાહેલી સાથે અને મારા લગ્ન ધામધૂમથી થઈ ગયા હતા. ગામના સગા સંબંધીઓની વચ્ચે અમે બંને પવિત્ર બંધનમાં પણ બંધાઈ ગયા હતા. લગ્ન પછી અમારા જીવનમાં ફક્ત સુખ, પ્રેમ અને આનંદ જ છવાઈ ગયો હતો. આજે હું, સાહેલી અને મારા માતા પિતાજી બધા સાથે ખુશીથી રહીએ છીએ અને ખૂબ જ ખુશ છીએ. હું સાહેલીને દિલથી ઊંડાઈથી પ્રેમ કરું છું અને તે પણ મને એટલો જ નહીં, પરંતુ એનાથી પણ વધારે પ્રેમ કરે છે. મિત્રો, તમને શું લાગે છે, મેં અને સાહેલીએ જે કર્યું, આ લગ્ન કર્યા તે સાચા હતા કે ખોટા? તમારો મત કમેન્ટમાં જરૂરથી લખજો. અને આ કહાની જો તમારી સાથે બને તો તમે શું કરત? ઓકે, કમેન્ટમાં કહેતા જજો. અમારા માટે આ પ્રેમનું લગ્ન હતા સૌથી મોટો સંતોષ બની ગયો હતો. સાચો પ્રેમ ક્યારે પરિસ્થિતિ પર આધારિત નથી હોતો, તે તો મન અને ઈમાનદારી પર આધારિત હોય છે. જ્યારે આપણે કોઈને દિલથી પ્રેમ કરીએ છીએ અને તેની કાળજી લઈએ છીએ અને તેને દુઃખમાંથી બહાર લાવીએ છીએ, ત્યારે એ પ્રેમ આખી જિંદગીમાં તે અડગ બની જાય છે. એટલે કે મિત્રો, એ ક્યારે પણ ના તૂટે. પૈસા, રૂપ કે કુટુંબ એના કરતાં પણ સાચો પ્રેમ વધારે કિંમતી છે. આથી જો મિત્રો, જીવનમાં સાચો પ્રેમ મળે તો એને મજબૂતીથી થામજો અને એની કદર કરજો મિત્રો, કારણ કે કદર કરશો તો જ એ ટકશે, નહીંતર નહીં ટકે. એ જ જીવનનું સાચું અસલી સુખ છે. મિત્રો, આ પ્રેમ કહાની તમને કેવી લાગી અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવતા જજો. ઓકે મિત્રો, આ તમારી સાથે થાય તો તમે શું કરો એ પણ કહેતા જજો. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આવતીકાલે ફરી મળશું આના કરતાં પણ એક મસ્ત એવી સ્ટોરીમાં. ત્યાં સુધી આવજો, ધન્યવાદ. અને મેં પહેલાં પણ કહ્યું હતું કે વિડીયોની અંદર આવેલા નામપત્ર અને ઘટના બધું જ ફક્ત કાલ્પનિક હતું. આ વાર્તા ફક્ત એક શૈક્ષણિક સંદેશ માટે છે અને મિત્રો, મનોરંજન માટે બનાવવામાં આવે છે. કાલ્પનિક રીતે વીડિયો જોજો. અને મિત્રો, જતાં જતાં તમારા ગુજરાતી ભાઈને થોડોક સપોર્ટ પણ આપવાનું ભૂલતા નહીં. ઓકે, લાઇક, શેર અને કોમેન્ટ કરતા જજો. તમારા દોસ્ત સાથે વીડિયો શેર કરી દેજો, જેથી કરીને એને પણ મજા આવે અને એને પણ શીખ મળે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું.
મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ના જતા, સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું નવી સ્ટોરીમાં, ત્યાં સુધી આવજો મિત્રો.